જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ અમે. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને આનંદ આનંદથી આપણે આપણી ગૌશાળામાં આવી ગયા. કેમ છે કે અત્યારે તો કાલે આપણે છે ને વરસાદે ડૂચા બોલાવી દીધા હતા. વરસાદ આવી ગયો તો ફૂલ એકદમનો. અને અત્યારે હવાર હવારમાંથી છે ને આપણે લઈ લીધા વાસીદા. અને વાસીદા તમને ખબર છે, વરસાદ આવે એટલે આપણે જબરજસ્ત વાળા વાહિંદા થાય. તો આપણે એટલા બધા વાહિંદા છે ને વાત જ ના પૂછો, કેમ કે આવારે આવી રીતના સાંજે ડૂચો પાથરી દીધો ને ત્યાં તો એ બેહી હઈ ગયા. ને એવો વરસાદ આવ્યો તો કાલે વરી ભૂકા બોલાવી ગયો. કાલે હે ને આમાં પાણી નહોતું ભરાણું, પણ પવન આવે ને એટલે અહીંથી વાસટ આવે. પણ હવે વરસાદ આવે ને એટલે અહીં બધું પેક કરી દેવું, એટલે વાસટ ન આવે ને આપણે આ બધું ભીનું ના થાય. અને આ પાણી જો બધું એનું છે, પાણી નહોતું ભરાણું અડખું. અને ખાડા ખાબુચિયા તો ભરાય, તો આપણે જોઈ જ શકીએ. અને આ સાધનને હવે બધું અહીં રહીએ એટલે ગૌશાળામાં થોડીક હાકડ થાય જો, પૂરેપૂરી થોડીક નહીં, કેમ કે હવે અહીં બધું વવાઈ ગયું એટલે આપણે સાધન ક્યાં રાખવાના? સાધન રાખવાનું ઓલું સાપરું આપણે સાધન રાખવા સારું બનાવ્યું હતું, પણ ગૌશાળા ખાસ આપણી કંઈક એટલી મોટી થઈ ગઈ ને એટલે પછી અહીંયા ગાયો બાંધે એટલે હવે સાધન અહીંયા પણ રહેતા નથી. હવે સાધન સારું કંઈક બનાવવું જોઈએ, કંઈક પણ સગવડ. પણ હવે આમાં ક્યાં સગવડ? અને અમારે હું ટૂંકો ફેરો, હવે જો આમાં બધેમાં આમ સગવડું બનાવવા માંડી તો પછી આપણે ખેડવું હું. તો આવી રીતના કંઈક આપણી ગૌશાળાની હાલત છે. તો આપણે સફાઈ કરવાની છે અને હમણાં હાલો 1 કલાકમાં સફાઈ કરીને પાછા અમે તમને વિડીયામાં મળશું. કાલે આપણે ફૂલ જોરદાર વરસાદ આવી ગયો તો વાત જ ના પૂછો, એવો વરસાદ આવી ગયો. તો વરસાદનો કોઈ વિડીયો એવો બનાવ્યો નથી કે વરસાદનો વિડીયો બહુ ખેતીવાડીના આ ને તે ઓછા કમ બનાવીએ અમે, ગાયોનો જ હું વધારે વિડીયો બનાવું. મને એમ થાય કે વરસાદ આવે એમાં કામ વિડીયો બનાવો, બેલો વરસાદ આવે ને તો આપણે આનંદ થાય. તો હવે વરસાદ તો આવવાનો જ છે. તે છતાં એમ થયું કે હાલો બનાવવો હોય તો બનાવી નાખીએ, એવું કંઈ ના હોય કે આપણે કોઈ અભિમાન ગર્વ નથી, પણ એમ થાય કે વરસાદનો નથી બનાવવો, પછી વરસાદનો વિડીયો આપણે બનાવ્યો નથી. ને આપણી ગાયોને જો મસ્ત મજાની સફાઈ કરી દીધી છે ને અત્યારે બધું બેઠું છે. હા, ને આજ તમારા માટે એક ખુશખબરી હે. ખુશખબરી એ છે કે આનંદનો કોઈ પાર નથી, બબે ખુશખબરી ભેગી આવી છે. એટલે આજ છે ને વિડીયામાં બન્યા રહેજો ને ખુશખબરી શું છે એ પણ હું તમને બતાવીએ. ને અત્યારના કંઈક વાગી ગયા છે ઘણા, અને સાફ સફાઈ આપણે ગાયોની જે કરી હતી સવારે વહેલો વિડીયો એમ જ ઉતારી મૂક્યો હતો અને હવે આમાં જોઈન્ટ કરી મૂકી. અને પછી મહેમાન આવી ગયા હતા તો પછી વિડીયો કોઈ એવો બનાવવાનો નહોતો. પછી મેં કીધું હાલો અત્યારે જરાક શાંતિથી બનાવી નાખીએ વિડીયો. પણ અત્યારના વાગી ગયા કંઈક 11:45, તો પણ રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે, તો આપણે રસોઈ બનાવવાની છે. નકર આખો દિવસ બધા ઉઠી હતી હાંજ સવાર સુધીનો વિડીયો બનાવું ને તો બહુ મોટો થઈ જાય, પણ હશે ને તઈનો એટલો ના બનાવું, ખાલી હું ખાવાનું બનાવ્યું ને આ ને તે ની બસ બહુ ના બનાવીએ. ચા કર્યા, ચા પીધા, એ બસ બન્યા જ રાખે. એવું તો આપણે કરતા હોય તો જીવન જરૂરી, એવું કંઈ ખાસ ના હોય એટલે હું ઓછો બનાવું. બાકી હા, ગાયો જે કૂદકા મારતા હોય ને તો એનો પણ હું બનાવી લઉં કે જો અમારી ગાય કૂદકા મારે, જો અમારી ગાય છૂટાવી ગઈ, જો અમારી ગાય આજ આમ કરે, જો અમારી ગાય આમ છે ઓમ છે, એ બનાવી લઉં. પણ કેમ કે હવે આપણે ગાયોના જ વિડીયો બનાવતા હોય તો વધારે પૂરતા આપણે ગાયોની જ માહિતી જણાવતા રહીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલ આપણે ખુશખબરીની વાત કરતા હતા એ અમે છે ને અમે કંઈ કે આજે બે જણા થઈને અમે તમને ખુશખબરી દેવાના છીએ. તો ખુશખબરી એ છે કે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને આપણે સબસ્ક્રાઈબર પણ 5000 થઈ ગયા છે. તો બધાને દિલથી thank you ને આભાર. અને તમે શું કહેવા માંગો યુટ્યુબ ફેમિલીને?
યુટ્યુબ ફેમિલી, જેવો અમને ખૂબ સપોર્ટ કર્યો, આવો નવો સપોર્ટ કાયમી કરતા રહેજો અને ખૂબ અમારી ચેનલ આગળ વધે અને તમને અવનવા વિડીયો જોવા મળે એવી અમે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ અને ખૂબ આવો સપોર્ટ હજી કરજો અને હજી વધારે સપોર્ટ કરો અને આ ચેનલને આગળ વધારો એવી અમારી તમને અપીલ છે.
અને વધારો વધારો. હા, તો અમારી જો બે જણાને અપીલ છે અને આપણી ગાયોના જ વિડીયો વધારે પૂરતા આમ તો આવશે અને કોઈ બહાર ગયા હોય તો એ પણ અમે મૂકતા રહીએ. અને બધાને દિલથી, એટલે દિલથી બધાને આભાર અને thank you. આજ બબે ખુશખબરી ક્યાંક બેક લે આવે ને.
પાંચ એવું કઈ નહીં, ગાયન રોટલી ઘડીને ખવડાવી દેવાની કાયમ કરતા હોય એ એક ખવડાવે, આજ બધે ખવડાવી દઈએ.
જોયું ને, આપણી પાસે જ કામ ઢોરવી દેવાનું. જો જરૂર કામકાજ આવા હોય, આપણે કંઈક એક બેક લાવે ને તો કે નહીં. તો અમારે ખુશખબરી તો અમારે છે ને શું બનાવવાની આવે તમારે કોઈ અમારે ઘણા લોકો હે ને પાલટી ના તે દેતા હોય, અમારે તો એવું કંઈ ના હોય. તો આગળ આવા નવા વિડીયા જોતા રહેજો અમારા, અને અમારા વિડીયા તમને કેવા લાગે છે લાઈક કોમેન્ટ કરી દેજો. ના તો ડબલ ખુશખબરી તમને આપી છે અને અમારી ખુશખબરી તમને કેવી લાગી એ જરાક કોમેન્ટ કરજો. અને બધાને ઓલું કહેતા જાઓ, ઓલું શું કહેવાય,
શું લાઈક, શેર અને કોમેન્ટ કરો.
ઓલું શું કહેવાય, એ નહીં, ઓલું કોંગ્રેસ.
કોંગ્રેચ્યુલેશન.
હા, જો એ પાછું મને બોલતા ના આવડે એટલે હું તો કોઈ દી બોલું નહીં.
હા.
તો એ બધાને એકવાર અમને બધા હે ને શું કહેવાય કોમેન્ટ કરીને લખી દેજો, અમે તમને કંઈ તમે કહેતા કેવો ન કરો, અમે તમને સામેથી જો ભીખ માંગીને કહીએ છે. તો બધાના દિલથી આભારી છે અને તમે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને અમારી ચેનલને આગળ વધારતા જાજો. તો આગળ બન્યા રહેજો વિડીયામાં. આજે.
તો હું બીજી તમને એ વાત કરતી હતી કે તમને એવું લાગતું હોય કે ચેનલ તમારી કેમ એટલો ટાઈમ મોનિટાઈઝ લેટ થઈ છે અને તમારા સબસ્ક્રાઈબર કેમ 5000? તો આવો સવાલ ઘણાને થતો હશે. તો મારા સબસ્ક્રાઈબર છે, આપણે ચેનલ ચાલુ કરીને નવક મહિના થયા છે અને હું મોટા વિડીયા મૂકું છું એના આપણે 4-5 મહિના થયા છે. અને મોટા શોર્ટ વિડીયામાં મારા સબસ્ક્રાઈબર બહુ વધે છે અને શોર્ટ વિડીયા હું મૂકું એટલે મારા એમાં સબસ્ક્રાઈબર વધતા જાય કાયમ, એટલે મારે 5000 સબસ્ક્રાઈબર થઈ ગયા. બાકી મોટા વિડીયામાં કોઈ એવા બધા ખાસ સબસ્ક્રાઈબર કદાચ નહીં હોય અને હોઈ શકે, કેમ કે હું બહુ જોઉં નહીં, મને બહુ લાંબી ખબર ના હોય. પણ શોર્ટ વિડીયામાં સબસ્ક્રાઈબર મારે 40-50, 40-50, 40-50 હોય કાયમ, એટલે મારા શોર્ટ વિડીયાના સબસ્ક્રાઈબર વધારે છે. અને મોટા વિડીયા હું મૂકું છું એના ખાલી 4 મહિનાથી 5 મહિના જેવું થયું છે અને શોર્ટ વિડીયા મૂકું છું એના આપણે 9 મહિના થયા છે, એટલે આપણે સબસ્ક્રાઈબર 5000 છે. અને તમને મનોમન એવું લાગતું હોય કે આ બેનની ચેનલ કેમ મોનિટાઈઝ નથી થઈ, પણ આજે મોનિટાઈઝ થઈ ગઈ છે આપણી ચેનલ ફાઇનલ. આમ તો કાલની થઈ ગઈ છે, પણ આજે મેં કીધું બે ખુશખબરી ભેગી દે દઉં. તો આપણા 5000 સબસ્ક્રાઈબર પણ ક્લિયર થઈ ગયા છે. તો બધાને દિલથી thank you. વળી પાછું કહો, તમે બધા હે ને, અમે તમારા આભારી હે, કેમ કે તમે એટલો અમને સપોર્ટ કર્યો અને 4 મહિનામાં આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, એટલે બહુ જ આનંદ થયો, બહુ જ ખુશખબરી જોવા આજ શું કહેવાય, રેવા જ દીવો કે કેવું જ નથી. તો આવી રીતના અમારે છે ને શોર્ટ વિડીયાના સબસ્ક્રાઈબર, આપણે સબસ્ક્રાઈબર વધારવા હોય તો આપણે શોર્ટ વિડીયા મૂકતા જાય તો એમાં સબસ્ક્રાઈબર આપણે વધારે મળે. અને લાંબા વિડીયામાં આપણે સબસ્ક્રાઈબર ઘણા હશે એવું કંઈ નહીં, પણ શોર્ટ વિડીયાના બહુ ઝાઝા મળે છે. એટલે મારે 5000 સબસ્ક્રાઈબર એમ થઈ ગયા છે, ખાલી 9 મહિનામાં થઈ ગયા છે. અને આપણે મોટા વિડીયા મૂકીને આપણે 4 મહિના જેવું થયું છે. હમણાં જ ચેનલ આપણી ચાલુ કરી છે. અને શોર્ટ વિડીયા હું એવા સારું મૂકતી હતી કે મને ગાયોનો શોખ હતો, એટલે હું કાયમ ગાયોનો શોખ માટે મોકલતી. પછી એમ થતા થતા પછી મોટા વિડીયામાં આવી ગયા. અને હમણાં જ મેં ફાઇનલ ઇન્સ્ટા ખોલ્યું તો એમાં પણ આપણે ગાયોના વિડીયા મૂકીએ છે. અને હવે કીન કાયમ મૂકતા જ જાય જો. તો આવી રીતના કંઈક છે આપણે. તો આપણે આપણી ગૌશાળામાં અત્યારે આવી ગયા છે ને, અત્યારે આપણી ગાયો છે ને બધી ખાય છે. ટાબરિયાને બધા નાખ્યું હતું, લીલાનો ચારો કર્યો હતો કે લીલાનો ચારો કર્યો તો લાઇટ નથી, તો મેં એમને એમ નાખી દીધો, તો ટાબરિયા લગભગ ખાઈ ગયા છે. અને હું વાહિંદાને એવું કામ કરતી હતી તાતા એને ખાઈ લીધું. અને હમણાં હું બતાવું આપણે સફાઈ કેવી કરી ગૌશાળાની. તો આ ટાબરિયાની ગૌશાળાની સફાઈ છે અને આવી રીતના અહીં સફાઈ કરેલી છે આપણી. અને અહીંયા આપણે એમાં નાખ્યા હતા કતિકિયા અને હવે ખાઈ લીધા છે. અને હવે કોઈ બાંધે એકાદું રહ્યું હોય એટલે સહેલું બાંધવું થાય, પણ રામ એવો પાકો જ એટલે કતિકિયો લઈને હમણાં વયો ગયો કે આપણે હમણાં નિરાતે જ આવી હોય કે. અને આપણી ગયું અહીં ખાય છે, એને પણ મસ્ત મજાની સફાઈ કરેલી છે. અને વા આપણી ગોરલને જમના પણ ખાય છે. અને અહીંયા આપણે ગોપીને ગમતું ને બનશું ને એ બધાય પણ ખાય છે. આવી રીતના આપણે કંઈક ગૌશાળામાં કંઈક વ્યૂ, આજનો વ્યૂ આવો કંઈક છે. હા, અને અમારે છે ને એ ગયા હતા ક્રિકેટ રમવા, તો હવે તો બધા એને શું કહેવાય, ક્રિકેટ વાળા બધા સુઈટા, ગેમ બધી સુઈટી છે, તો ધીરે ધીરે આવે છે હો હો ને ઘરે. અને અત્યારના કંઈક વાગી ગયા 5:30 જેવું થઈ ગયું હોય, તો હમણાં એ આવે છે અને એને ખબર નહીં હોય બ્લોક લઈને તો ગાડી અવાજ આવે બધા મારે ને કાંઠે એ બહુ ક્રિકેટ રમીને આવી ગયા છે ને એને ખબર નથી આપણે વિડીયો ઉતારી છે. અને ગમતું ખામોશી ખામોશી લપસી રહી. અને હા, આપણો હિન્દીમાં બ્લોગ જોવો હોય તો જરીક કોમેન્ટ કરજો. આપણે છે ને આ શું કે આપણી મોનિટાઈઝ ચેનલ થાય અને બીજા નંબરમાં આપણા સબસ્ક્રાઈબર 5000 થયા તો એનો અનોખો આપણે વ્યૂ બનાવીએ કે આપણે તો તમને એમ થાય ને કે બેન તમે હિન્દીમાં બ્લોગ બનાવો, તો આપણે પ્યોર હિન્દી સાંભળવી હોય તો આપણે કોમેન્ટ કરજો, હું હિન્દીમાં બ્લોગ બનાવીશ.
અભણ માણસને હિન્દી સાંભળવી હોય તો.
અભણ માણસની હિન્દી હા એ તો હોય, હા એ તો આવડી જાય તા આતા હે ને જાતા હે ને એવું કંઈક પણ કરી નાખ્યું ગોટા. તો હિન્દીમાં બ્લોગ સાંભળવો હોય તો કહેજો અમને.
આતા હે જાતા હે હોતા હે ખાતા હે પીતા હે.
એમની સવારમાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરવો હોય તો હિન્દીમાં શું કહેવું પહેલાં તો ઈ જ મને નથી આવડતું. હે, સુબહ સુબહ હમ નિકલ પડે હે મોબાઈલ લેકે હાથ में, ગૌશાલા में પહોંચ ગયા હમ, એમ ને. તો આવી રીતના કંઈક હિન્દીમાં આપણો બ્લોગ આવશે, કોઈને જોવો હોય તો કોમેન્ટ કરજો. અને આ બ્લોગને આપણે અહીં વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. અને આજે બધું છે ને શું કહેવાય, બધાને દિલથી આભાર, thank you. અને અમે તમારા આભારી છીએ અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો જય દ્વારકાધીશ.